આજે ગુરુ પૂર્ણિમા નો બપોરે પાદુકા પૂજન ગુરુ મહારાજનું સ્નાન કેસ સ્નાન તેમજ એમની આરતી પૂજા વંદન આધ્યાત્મિક પર્વતનો તેમજ બપોરે અગિયાર વાગ્યા આઠ વાગ્યા ને ભોજનની વ્યવસ્થા કરેલી છે અને દરેક ભાઈ ભક્તો ભોજન પ્રસાદ લઈને જવાનું મિત્રો આવો ગુરુ પૂર્ણિમાનું મહાપર્વ એવું છે કે ગુરુ બિન ભાવનિધિ તરફ ને કોઈ જો બિરંચી શંકરે સમિત શંકર જેવી મહાન વ્યક્તિ હોય તો પણ એમના ગુરુ છોહવા જોઈએ એવી રીતે રામના ગુરુ એક વશિષ્ઠ હતા અને કૃષ્ણ ગુરુ ચાંદીપ નરેશિ આશ્રમના જે ભણ્યા વિદ્યા એમના આચાર્ય ગુરુ અને દુર્વસા મુનિ અને સદગુરુ તરીકે હતા એમ દરેક ભાઈઓ બહેનો ગુરુ હોવા જોઈએ પણ એ પહેલા યુવા વર્ગને બાળકોને ખાસ મારો આ ગુરુ પૂર્ણિમાનો સંદેશ કે પોતાના મા બાપથી વિશેષ કોઈ ભગવાન એને કોઈ ગુરુ નથી પહેલો કોઈ ગુરુ અને પરમાત્મા સ્વરૂપો હોય તો એ માતા પિતા છે જવો તમે એવી રીતે ગુરુ પૂર્ણિમા પૂર્ણિમા ગુરુ છે એ માનવ સ્થાન દીપાવે છે એટલે મહાત્માઓના ચરણોમાં ગુરુ ભાવ એ માતાનો ભાવ છે એમ દરેક સંતોએ પણ પોતાના શિષ્યો પ્રત્યે ખૂબ આદરભાવ હોય છે એવી રીતે ગુરુ પૂર્ણિમાની મંગલ શુભકામના આપણા જીવનમાં આધ્યાત્મિક ક્ષેત્રે આગળ વધે અને પ્રગતિ થાય તમારા પરિવાર નો વિકાસ છે એવી મંગલ શુભકામના એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફટી એકેડમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ પોટની સામે ભુજ કચ્છ